કૃષ્ણ કનૈયા લાલ કી જય, બાળકૃષ્ણ લાલ કી જય. આજે હું શ્રી કૃષ્ણ ભગવાનનો થાળ રજૂ કરી રહી છું. જો આપને આ થાળ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં રહેલા મંદિરના ઘંટને જરૂરથી વગાડજો, જેથી કરીને અમારા દરેક નવા ભજનો, થાળ, સ્તુતિ સર્વપ્રથમ આપ સુધી પહોંચી શકે. જય શ્રી કૃષ્ણ, બાળકૃષ્ણ લાલ કી જય. અલબેલા રાધાજીના શ્યામ, ઓ વાલા તમે જમવા આવો ને અમ આંગણે રે. અલબેલા રાધાજીના શ્યામ, ઓ વાલા તમે જમવા આવો ને અમ આંગણે રે. પ્રેમે પીરસ્યો છે ભોજન થાળ, ઓ વાલા તમે જમવા આવો ને અમ આંગણે રે. ઘેબર ઘારી ગુલાબ જાંબુ કેસરીયો દુધપાક, મેંદાની મેં પુરી બનાવી સાથે સુંદર શાક, ખમણ બનાવ્યા મજેદાર, ઓ વાલા તમે જમવા આવો ને અમ આંગણે રે. અલબેલા રાધાજીના શ્યામ, ઓ વાલા તમે જમવા આવો ને અમ આંગણે રે. તળીને પાપડ મૂક્યા ને સાથે અથાણા સારા, તળીને પાપડ મૂક્યા ને સાથે અથાણા સારા, ઘીનો દોરો દઈને કીધો ભાત કમોદનો છૂટો, ઘીનો દોરો દઈને કીધો ભાત કમોદનો છૂટો, કઢીને છૂટી વાલની દાળ, ઓ વાલા તમે જમવા આવો ને અમ આંગણે રે. અલબેલા રાધાજીના શ્યામ, ઓ વાલા તમે જમવા આવો ને અમ આંગણે રે. જળ જમુનાની જારી ભરાવું બીડલે 62 પાન, જળ જમુનાની જારી ભરાવું બીડલે 62 પાન, ભક્તોના હૈયામાં પોઢી શ્યામ કરો આરામ, ભક્તોના હૈયામાં પોઢી શ્યામ કરો આરામ. ફ્રેઝનો મંડળ બોલાવે આજ, ઓ વાલા તમે જમવા આવો ને અમ આંગણે રે. ફ્રેઝનો મંડળ બોલાવે આજ, ઓ વાલા તમે જમવા આવો ને અમ આંગણે રે. અલબેલા રાધાજીના શ્યામ, ઓ વાલા તમે જમવા આવો ને અમ આંગણે રે.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, બાળકૃષ્ણ લાલ કી જય.